छोटा वाला, छोटा वाला, नमक डाल के।
नमक हमारे घर का नहीं है दीदी, ऐसे खा लो।
ले, नमक का कोई मना करेगा क्या?
Are you scared of water?
No, we're here um
For peace, peace of mind.
For Shiva.
For Shiva.
આ બધા અહીંયા લાલાના પાપ ધોવા આવ્યા છે. ખુદ ખુદ ડૂબકી મારતા છે, લાલાને ડૂબકી મરાવે છે ગંગા.
Good morning you guys, it is next day અને અત્યારે બધા રેડી છે, કેમ કે આજનો દિવસ અહીંયા અત્યારે લાસ્ટ ડે છે, એટલે આજે બધા છે ને કુર્તી વેરમાં છે, બધાએ કુર્તી જ પહેરી છે. અને અત્યારે બ્રેકફાસ્ટ માટે અમે લોકો આવ્યા છે અન્નાઝ મેસ કરીને એક સાઉથ ઇન્ડિયન પ્લેસ છે, ત્યાં ખાવા માટે. એકદમ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન પ્લેસ છે. મોસ્ટ ઓફ અહીંયા કેવું છે કે બધા છે ને ફોરેનર્સ વધારે આવે છે, કેમ કે બાજુમાં છે ને એક યોગશાલા છે. Hinal, how was your breakfast? So good ને? Very satisfied. What about you? તે ગોતેલી હતી આ પ્લેસ એના માટે.
Thank you Ruta Didi.
Thank you. મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું. એટલે અમે લોકો અત્યારે છે ને ચાલતા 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 લક્ષ્મણ ઝૂલા સુધી જઈએ છીએ. ત્યાંથી લક્ષ્મણ ઝૂલા તો બંધ છે, કેમ કે ત્યાં કંઈક કામ ચાલુ છે. એટલે ત્યાંથી અમે લોકો છે ને નદીના આ કિનારેથી પેલા કિનારે જવા માટે આઈધર સ્પીડ બોટ લેશું અથવા તો જે ત્યાંની જે લોકો હોડી ચાલતી હોય છે ને એમાં જશું, આ કિનારેથી પેલા કિનારે. લક્ષ્મણ ઝૂલા જતાં પહેલાં રસ્તામાં એક શોપિંગ માર્કેટ આવી હતી, જેને અમે સારી રીતે એક્સપ્લોર કરી, કેમ કે ત્યાં છે ને શોપિંગ કરવા માટે ઘણી બધી વસ્તુઓ હતી, એટલે બધાએ શોપિંગ પણ કરી. અને શોપિંગ કર્યા પછી અમે લોકો ગયા હતા શ્રી રામના ભગવાન લક્ષ્મણનું મંદિર, ત્યાં દર્શન કરવા માટે. રામના ભાઈ લક્ષ્મણનું મંદિર અહીંયા ઋષિકેશમાં પહેલી વાર અમે જોયું છે. બાકી જનરલી કેવું, લક્ષ્મણજીનું મંદિર છે ને કે જનરલી કે એમ ઓછું જોવા મળતું. અમે લોકો શોપિંગ કરી શોપિંગ કરીને ચાલતા ચાલતા નદીના કિનારે, ગંગા નદીના કિનારે આવ્યા છીએ. અને અહીંયા મેં બોટનું પૂછ્યું ને તો બોટમાં બોટિંગ માટે અડધી કલાકનું વેઇટિંગ છે અને બસ હવે અડધી કલાક સુધી રાહ જોઈશું અને પછી મસ્ત બોટમાં બેસીને સામે જે મસ્ત એક બીચ છે ત્યાં જવાનું. કે બોટમાં બેસીને સામે કિનારે તો હવે આવી ગયા છીએ, પણ હવે મને નથી ખબર કે ચાલીને ક્યાં જવાનું છે. બસ હવે આડાઅવળું એક્સપ્લોર કરીએ છીએ બધું, હે ને? હા, જિંદગી લે જાએગી. ઋષિકેશ એક્સપ્લોર કર રહે. આ વોકિંગ ટ્રેક છે, એક દોઢ કિલોમીટર ચાલીને અંદર પછી બીચ સુધી બીચ સુધી પહોંચાય છે.
અમે લોકો રામઝુલા સુધી જવા માટે જે રસ્તો ઉપરથી ચાલીને જઈએ છીએ ને, રસ્તા ઉપર છે ને એકદમ એવું લાગે છે કે આમ જૂનવાણી ટાઈપનો રસ્તો છે. આજુબાજુ નકરી બ્લેક કલરની બેન્ચીસ ને નકરી કુટિયા જ આવે છે, બધા અલગ અલગ આશ્રમોની કુટિયા આવે છે, નાની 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 એકદમ કુટિયા છે બધી. અને સામેથી મસ્ત બીચ દેખાય છે, પણ બીચ ઉપર જવા માટે ના પાડે છે, બધી જગ્યાએ પોલીસ બેસેલી છે.
Namaskar. I'm from Canada.
Namaskar. Okay, and what's your name?
Tyler?
Tyler.
Yes.
Okay, and did you like Rishikesh?
Uh, yes, yes.
Yes. <laughs> Okay.
Yeah.
What did you like about Rishikesh?
Uh, Nilkanth Temple.
Yeah.
Nilkanth, Nilkanth Temple.
Nilkanth Temple. Oh wow. Yes.
Very nice.
Yes.
Um, yeah, I had good food this morning.
Tera Manzil?
Just went to some little street shop, had rice and dal and potatoes.
Hmm.
It was good.
Wow. Nice.
Um,
And what about the Ganga River?
oh, I went in there three times this morning. Uh, very, very nice, actually.
<laughs> Yeah.
Uh, very refreshing early in the morning. Nice way to wake up at six.
Have you done river river rafting there?
No.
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 Why? Are you scared of water?
No, no, I would swim in the Ganga. No, um, it's just, no. I, I'm not here for pleasure.
Then
I'm, I'm more here, um, for, for Shiva.
For peace, peace of mind. For Shiva.
Yeah.
Yeah. Nice. Nice.
I, I had a dream of Shiva, so now I'm going to different, um, Shiva temples.
Nice.
Velana, uh, Varanasi is next.
That's good. Yeah.
Um,
Then you should go to Budhnath temple also.
આગળની ક્લિપમાં જેમ તમે જોયું એમ મેં ફોરેનર સાથે વાત કરીને મજા આવે એની સાથે વાત કરવાની. અને પછી અમે લોકો આગળ ચાલતા થઈને તો રસ્તામાં એક સ્વામિનારાયણ કુટીર કરીને કંઈક એવી જગ્યા દેખાણી મસ્ત, એટલે અમે લોકો થોડાક અંદર આવ્યા. અંદર આવીને પૂછ્યું કે અમારે લોકોને થોડુંક આમ આરામ કરવો છે, અહીંયા બેસી શકીએ થોડીક વાર માટે? એ લોકો બહુ સારા સ્વભાવના હતા. અમને કીધું કે અહીંયા બેસો શાંતિથી, કે છાંયડામાં મસ્ત પંખા નીચે, અને આજુબાજુમાં મસ્ત મસ્ત કેરીના લીમડાના એવા ઝાડવા છે ને, આપણે આમ ઘરના ગામડાની યાદ આવી ગઈ. અને અમારી છોકરીઓ અત્યારે છે ને કાચી કેરી એ વીણી લીધી છે. ઈ ઈ ઈ
એ કોકની વાડીએ બેઠા હોય ને એવું લાગે.
એવું જ છે આ ઘર એ ટાઈપનું, પાછળ આખું જંગલ છે. Feels like home. મામા લુમે ને ઝૂમે કેરી દેખાય છે તમને. તો ફાઇનલી અમે લોકો રામઝુલા પાસે પહોંચી ગયા છીએ. રામઝુલાની એક્ઝેક્ટ બાજુમાં જ છે ને થોડાક કિનારા ઉપર આ બધી બેન્ચો લગાવેલી છે. અમે લોકો અત્યારે ત્યાં બેસા બેઠા છીએ અને સામેની સાઈડે મને દેખાય છે રામઝૂલો અને આ બાજુ દેખાય છે મને ગંગા નદીની નીચે દેખાય છે મસ્ત એવો બીચ, પણ બીચ ઉપર અમે જઈ નહીં શકીએ. પાછળ આ અંકલ બનાવે છે ભેળ, મને ભેળ ખાવાની ઈચ્છા થઈ છે અત્યારે.
हाँ देती हूँ दीदी, देती हूँ। ये वाला बड़ा वाला छोटा वाला?
छोटा वाला।
ये बड़ा खा लेना, छोटा वाला कर दो।
नहीं नहीं नहीं, छोटा वाला, छोटा वाला, छोटा वाला, नमक डाल के।
नमक हमारे घर का नहीं है दीदी, ऐसे खा लो, ले सकते हो।
ले, नमक का कोई मना करेगा क्या यार, जीव मोटा रखो बस बस।
શું કરે છે અમીષા?
किसी का घर का होता है नहीं, नमक किसी का घर का नहीं होता, सब ऐसे आता है नमक तो।
ऐसा है। કાચી કેરી અમે વચ્ચે રસ્તામાં છે ને સ્વામિનારાયણ કુટીરથી લાવ્યા હતા અને અત્યારે કાચા ભેળ બનાવે છે. અંકલને કીધું કે નાખી દો, તો અંકલે કીધું આપી છીલ દો, મેં ડાલ દૂંગા આપકો.
કેસા?
ફ્રીમાં કાચી કેરી ખાવા મળશે હવે સૂકી ભેળની અંદર. એટલે છીલ કે દેતી હું इस ભૈયા કો અભી.
ત્યાં આગળ એક the juice paradise કરીને એક જ્યુસ શોપ હતી, જે અમારા માટે ખરેખર પેરાડાઇઝ હતી, કેમ કે ત્યાંના જ્યુસ અને શેક બહુ જ મસ્ત હતા. તો ત્યાં બેસીને શેક પીધા પછી અમે લોકો નીકળ્યા રામઝૂલા જવા માટે. અને રામઝૂલો એકદમ ઝૂલાની જેમ ઝૂલતો હતો, કે કેમ કે ત્યાં અતિશય પવન હતો. પછી ઝૂલો પાર કરીને અમે લોકો જ્યારે સામેના કાંઠાએ પહોંચ્યા, ત્યાં પણ એક લોકલ માર્કેટ હતી એક્સપ્લોર કરવા માટે. તો ત્યાંથી મેં એક લાલાની મૂર્તિ લીધી હતી. લાલાને મજા આવશે ને આજે ગંગાના પાણીથી નાહવાની.
આ બધા અહીંયા લાલાના પાપ ધોવા આવ્યા છે. ખુદ ખુદ ડૂબકી મારતા નથી, લાલાને ડૂબકી મરાવે છે ગંગામાં.
આપણા તો ખબર નહીં ધોયા કે ન ધોયા.
આવી પબ્લિક છે અહીંયા.
રામઝૂલાના ઘાટ પર થોડીક વાર બેસીને પછી અમે લોકો નીકળી નીકળ્યા ઓટો કરીને ત્રિવેણી ઘાટ જવા માટે, કેમ કે ત્રિવેણી ઘાટ અમારે લોકોને ગંગા આરતી લેવાની હતી. અને અમે લોકો પહોંચ્યા ત્યારે ગંગા આરતીને તો વાર હતી, પણ ત્યાંની બધી તૈયારીઓ થઈ ગઈ હતી અને અમે અમને આગળ બેસવાની પણ જગ્યા મળી ગઈ હતી. પણ ગંગા આરતી જોવી અને ત્યાં જઈને ગંગા આરતી કરવીને એ ખરેખર જ ખરેખર જ એક અલગ અનુભવ છે. ગંગા આરતી લીધા પછી સાંજના ટાઈમે અમે લોકો થોડીક વાર શત્રુઘ્ન ઘાટ પર બેઠા હતા, કેમ કે ત્યાં એકદમ પીસફુલ વાતાવરણ હતું, કે પબ્લિક પણ બહુ ઓછી હતી અને સામે રામઝૂલાનો લાઇટિંગવાળો જે વ્યૂ આવતો હતો, એકદમ શાંત વાતાવરણ. ગાઈઝ, બહુ મજા આવી અમને લોકોને ગંગા આરતીમાં. અને એના પછી પણ અમે લોકોએ જે ભજનને ઉપર જે ડાન્સ કર્યો છે ને, એમાં અમને બહુ અમને લોકોને બહુ મજા આવી. પછી અમે લોકો થોડીક વાર ત્યાં ઘાટ ઉપર બેઠા હતા અને અમે લોકો અત્યારે આવ્યા છીએ ચોટીવાલા, કે જે રામઝૂલા પાસે છે ત્યાં, કેમ કે એના રિવ્યૂ બહુ સારા છે. અને અહીંયા ઋષિકેશમાં તમે આવો એટલે એકવાર તો તમારે ચોટીવાલામાં આવવું જ.
Okay you guys, we are now back to our hotel and that's it for today's video. કેમ કે અમે લોકો આજે રાતના લેટ નાઇટના નીકળવાના છીએ દિલ્હી જવા માટે, કેમ કે દિલ્હીથી અમારી ટ્રેન છે. સો અહીંયાથી અમે દિલ્હી સુધી બાય ટેક્સી જશું અને દિલ્હીથી અમારી ટ્રેન છે અમદાવાદ અમદાવાદ સુધીની. અને આજનો આ વિડીયો છે ને અહીંયા જ પૂરો થાય છે. આજનો દિવસ મને અને બધાને બહુ મજા આવી ગઈ ફર ફરવાની, લોકલી એક્સપ્લોર કરવાની, બધું જોવાની, શોપિંગ કરવાની. અને સૌથી વધારે તો છે ને રાતના ટાઈમે જમીને અમે લોકો જે બેઠા હતા ને ગંગા ઘાટે, ત્યાં સૌથી વધારે મજા આવી, એકદમ પીસફુલ અહેસાસ થતો હતો. તો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. હવે મળીશું સીધા નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.